ऐसे सब सभी लोग, स्वागत है हमारे नए व्लॉग में आप सबका। तो आ तुम ही सोचते होगे कि मैं अभी हिंदी क्यों बोल रहा हूँ, पर मुझको हिंदी बोलना पड़ रहा है क्योंकि याग्निक भाई ने मेरे को चैलेंज कर दिया है कि तुझे आखो दिन पूरे दिन हिंदी ही बोलना है, तो मैं हिंदी ही बोलूँगा। और मैंने अभी वेकेशन है हम सबको, तो हम वेकेशन में करते हैं मज़ा, तो हम हमको दिखाते हैं। हमने आपके लिए कुछ ट्विस्ट करा है, तो चलो दिखाता हूँ आप सबको। तो आप देख सकते हैं यहाँ पर आपको ढाकना दिख रहा होगा। इस ढाकने में हमने साइकिल में ढाकना लगा चुका है, लगा दिया है हमने। तो आप ढाकना देख सकते हैं, बोतल का ढाकना है। तो इससे हम कुछ ट्विस्ट करने वाले हैं और उसका ये वाला भी है, वो अंदर घुसता है ना वो वाला। तो चलो हम उसको करेंगे फिक्स एंड उसके बाद जब हो जाएगा फिर आपको मैं दिखाऊंगा, तब तब के लिए नहीं दिखाऊंगा। तो चलो हमारा ढाकना हमारा फिक्स। तो हमें चैलेंज है कि हमें पूरे दिन ऐसे ही बोलना है, तो हम बोलेंगे नहीं किसी से डरते, तो हम बोलते ही रहेंगे। तो ये छोटा बच्चा हमको देख के जा रहा है, आप देख सकते हैं, दौड़ गया क्योंकि मैं उसको दुखिया है ना, इसलिए हमको देखता देखता जाता था। ओ नो, अभी क्या, अभी परत वो छोकरा परत बच गया થોડા ઘણા. અને હવે આપણે રવિવાર છે, તો હવે આપણે હાંજે મળીએ. રવિવાર નથી, શનિવાર છે, પણ છે આપણે રજા. તો મિત્રો આપણે આગળ પડી ગયા હતા અને માંડ માંડ ઊભા થયા. તો આપણા મલિકેશભાઈ પણ આવી ચૂક્યા છે, તમે જોઈ શકો છો. અને આપણે જોરદાર પડી ગયા હતા, બહુ લાગ્યું. હા, તો આપણે લાગી ચૂક્યું છે, પણ કોઈ વાત નહીં, આપણે સાઇન કરી લઈએ. અને આપણે કેરી તમે પણ ખાઓ, અને કેરી ખાવાની બહુ મજા આવશે. અને મમ્મી પણ ગામમાંથી આવી ચૂક્યા છે અને તમને હાંજે મળું. તો ચાલો હવે કરીએ બાય, અને હાંજે આપણે મળીએ મસ્ત ટાટા ફોનના. તો bye bye, see you, tata. તો મિત્રો મળવાના હતા આપણે હાંજે, પણ હમણાં આગળ પ્લેન થઈ ગયો. અહીંથી આપણા સબસ્ક્રાઈબર ગયા ખારવા કોમેડીવાળા, અને એ બહુ કોમેડી કરે એટલે તમને ખબર ભાઈ ગુજરાતી બોલાય જ ભાઈ, સોરી હો સોરી. હા, હવે રાજે પતી ગયું ચેલેન્જ, હવે આપણે તોડી નાખ્યો. અને લાગ ઓલા ગુજરાતીવાળા ઓલા ખારવા કોમેડી ગયા, એની લિંક તમને હું ઓલા ડિસ્ક્રિપ્શનમાં દઈ દઈ, એના વિડીયો પણ તમે જોઈ લીજો, એક નંબર છે મારા. ઓલા ભૂકા ભીમલાના ને બહુ વિડીયો મેં કે છે, તમે પણ જો. અને thank you subscribe કરવા હતું, 20 સબસ્ક્રાઈબર થઈ ગયા મારા. અને તમે પણ જોઈજો, હું તમને લિંક ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈને તમે જોઈજો, જોઈવાનું નહીં ભૂલતા. અને ખારવા કોમેડીવાળા ગયા મને તો ઈચ્છા મારા ઘર વગરનાથી અહીંથી જ ગયા, તમે જોઈ શકો છો. તો ભાઈ બહુ ઓવર એક્ટિંગ થઈ ગઈ, હવે ખારવા કોમેડીવાળા ગયા તેલ લેવા, હવે બહુ કોમેડી થઈ ગઈ. તો હવે આપણે મુખ્ય ખારવા કોમેડીવાળાને આપણે બ્લોગ નાખી વાળીએ વાત કરીએ. તો આ તમે જોઈ શકો છો, થોડું થોડું સુકાઈ જ ગયું છે, તમને દેખાતું હોય તો સુકાઈ ગયું છે થોડું થોડું. અને હવે આપણે સુકાઈ જાય પછી આપણે કામ કર્યું બીજું, અને પછી તમને આગલા વિડીયોમાં દેખાડાય કેવું કામ કરે છે. તો ચાલો આપણે હાંજે મળીએ, હવે પાક્કે પાક્કું હાંજે મળી જાય, કાંઈ બી પ્રેન્ક થાય તો તમને એની કેમ. મિત્રો સાંજ પડી ચૂકી છે અને પાછા આપણે આવી ચૂક્યા છે વ્લોગ બનાવવા માટે. તો વ્લોગ બનાવવા માટે આવી અને આપણે પહેલાં તો આપણું કવર ચેન્જ કર્યું હતું. તો ચાલો તમને દેખાડું કવર કેવું છે.
તમે જોઈ શકો છો કવર એક નંબર હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરજો. આમાં કિંગનો લોગો છે, તમે નહીં દેખાતો હોય તો તમે જોઈ લીધું હોય છે કવર તો એક નંબર છે આપણું સ્ટાઇલ મળવા હતું. અને તમને યાદ છે, હું એક હવાઈ દેખાડ્યું હતું કે તમે હું એક વસ્તુ દેખાડા, પણ હમણાં એક ઓલા આગલા વિડીયોમાં દેખાડા, પણ હવે હું હાંજે જ તમને દેખાડી દઉં. તો ચાલો દેખાડું. તો એ વસ્તુ છે એક નંબર, ચાલો દેખાડું. છે મારું મસ્ત કવર, મેં એના સાયકલમાં ચોંટાડ્યું. તો મસ્ત હોય તો લાઈક સબસ્ક્રાઈબ એન્ડ શેર નહીં ભૂલતા, અને શેર તો જરૂરથી કરજો. અને તમારા પાસે હમણાં બહુ બહુ ભીખ માંગુ છું તો સોરી. અને હવે આપણે અગાસી ઉપર આવી ચૂક્યા છે અને પછી આપણે રાતે દીવા બીવા બધી કરીએ અને પછી આપણે બ્લોગ એન્ડ કરીશું. તો હમણાં તો આપણે બાય છે, પછી આપણે થોડીક વાર પછી આપણે મળીએ. ચાલો, બાય બાય.
Yeah, now let me do my work, work, work at it. Watch me.
મિત્રો, તમે જોયું હોય છે સાયકલમાં હું કેમ મસ્ત હલાવતો હતો અને તમને પણ મસ્ત શૂટિંગ દેખાડ્યું. મસ્ત લાગ્યું હોય તો લાઈક સબસ્ક્રાઈબ એન્ડ શેર કરવાનું નહીં ભૂલતા. તો હમણાં વાગ્યા કીક વાગ્યા, ચાલો તમે દેખાડી પણ એમ વાગ્યા કેટલા જોઈ લો, વાગ્યા કેટલા તમે. અને વાગી ચૂક્યા છે એટલા. તો ચાલો હવે આપણે કરીએ બ્લોગને એન્ડ અને કરીએ બાય. તો ચલો, બાય બાય બાય.